કંથારિયામાં જમનાબાઈ નામે એક વિધવા બ્રાહ્મણી રહેતા હતા. સંતાનમાં આઠેક વર્ષનો એક પુત્ર હતો. એ પણ વૈરાગ્યની ભાવનાથી રંગાયેલો હતો. થોડા વર્ષ પછી પોતાના સગપણની વાતચીત થતી જાણીને કહ્યું કે મા, મારું સગપણ ન કરશો, મારે બ્રહ્મચારી થવું છે. માતાએ વિચાર કર્યો કે છોકરો તો બોલે, હજુ બાળબુદ્ધિ છે, પણ મારે તો વિચાર કરી રાખવો પડે. એમણે સગપણનું નક્કી કરી રાખ્યું. આ બાજુ પુત્ર બીમાર પડ્યો. મંદવાડ લાંબો ચાલ્યો. ઘણી ઘણી દવાઓ કરી, સાંભળ્યા તેટલા ઉપાયો કર્યા, પણ છોકરો બેઠો ન થયો તે ન જ થયો. શરીર નંખાઈ ગયું, હાડકાનો માળો જ જોઈ લો. માને તથા આડોશી પાડોશીને થયું કે હવે ઉઠવાનો નથી. એક દિવસ નંખાઈ ગયેલા અવાજે દીકરાએ કહ્યું કે મા, હવે મારું શરીર રહેશે નહીં, છતાં એક વાત કહું? શ્રી હરિ પાસે એવી માનતા કરો કે મારો પુત્ર બચે તો બ્રહ્મચારી બનાવીશ. જમનાબાઈને પણ થયું કે વાત ખરી છે. એ રીતે પણ જીવતો રહેશે તો કોઈ દિવસ પણ પુત્રનું મુખ જોવા તો મળશે. પછી મંદિરમાં જઈને ભગવાન આગળ પ્રાર્થના કરીને ઉપર પ્રમાણે બાધા રાખી. થોડા દિવસ પછી પુત્રને શરીરે સારું થયું અને મંદવાડ મટી ગયું. પછી જમનાબાઈ પોતાના પુત્રને લઈને અમદાવાદ ગયા અને જયાનંદજીને સોંપ્યું. પછી આચાર્ય શ્રી કેશવપ્રસાદજી મહારાજ પાસે દીક્ષા લીધી અને રામચંદ્રાનંદજી નામ ધારણ કર્યું. પછી તો વિદ્યાભ્યાસ કરીને વિદ્વાન થયા અને ઘણા સ્થળે પારાયણો કરી. પછી કરાંચી ગયા. ત્યાંના મંદિરમાં ઘણો જીર્ણોદ્ધાર કરાવ્યો. સત્સંગીની ઘણી સેવા કરી. કેટલાય સિંધીઓને મદ માંસાદિ છોડાવીને સત્સંગી કર્યા. એક વખત વિચાર આવ્યો કે છપૈયા જઈ ત્યાં બે પારાયણો કરીને ત્યાં જ શરીર છોડવું છે. પછી પોતાના વિચાર પ્રમાણે છપૈયા જઈને રહ્યા. ત્યાં બે પારાયણો કરી અને ત્યાં શરીર છોડીને મહારાજના ધામમાં પધાર્યા.
વધારે વિડિયો ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.